વાત રત્નો હારો એ તો એક દાડો કિશનભાઈ વડલાની વડલીએ મને. મારી ઉટેડા લાડોલ મોલ પેરવા દીપો તેરા. એ મારી હો માગમન વાત કરનારાની. ગિરીશ ભુવા, જીગર ભુવા, જીવરાજ ભુવા, મારી લખાભાઈ. જે તો થોડ કરવાની.
તળોજા અમદાવાદમાં આડા ભલ્યાની બરહર. એ ભાઈ, તારો જગન હોનાનો હોનાનો હોનાનો, જેને પાલું પાણી પાવ્યું છે. આવનાર મહેમાનને આવો આવો કરે. મારા દેવના નિમિત્તના, મારા અવસરના નિમિત્તના ટોપી હાથે ટોપું કર્યું છે. એનું પ્રમાણ મારા સધીના, મારા દીપોના ભગવાન રાખશે. હું કરશનની માતા કહું છું. પછી દીપાભાઈ, થોડા દાડા આખું થયું, પાછું થયું, પણ જા, આજથી તારા હવાઈ મજા. હું મંથુની માતા કહું છું. ચમ કહું છું, મારા પાસે ભાઈ ઘણા જગન થઈ ગયા, ઘણા અવસર થઈ ગયા, આખી દુનિયા આ ગોમના તળિયે અને એવામાં રમે છે, પણ આજથી તારા ઘેર હવાઈ મજા આવે એવું હું ભોણપેની માતા કહું છું. મારા દીપોના પ્રભુ કહે છે. પછી રહીને રવા દેજે ને જાય ને જવા દેજે.
મારે તને કોઈ કહેવું રે એને રવા દેજે અને જે જાય ને જવા દેજે. હું ખટોણાની માતા છું. કોઈને કગરીને વાળીને પાછા લાવતું નહીં એવું હંથુની માતા પૂછું. મારા ઝોપડીના પ્રભુ કહેશે. પછી તારી પટેલની આગવી નોખ આગવી ઓળખે. હા, બે ઘડીએ ડોશીએ જો મારી માળા કરી હશે, એનો મારો અંબાળાના હંગાત હશે તો હું ભણપેની જોગણી એવું પૂછું. હું એ કીધું હશે ને કાકડા વળીને ઘેર આવ્યા હશે. હું એ કીધું હશે કજ્જો અને હોનાનો જજુમ્યો હશે તો મારા દીપોના ભગવાન એવું કહેશે. ભાઈ સભાવાળો ગોમે ગોમોના મહેમાનો, દીપાભાઈ ગાદી બેહી જાય ને ભુવા થઈ જાય એમાં ન્યાલ નહીં થયા. એના ચડી હજારો કારણ છે, હજારો સવાલ છે, લાખો કરોડો માણસ છે. એનું વિચારી હવના જવાબ આલવાનો છે, હવના સવાલના વાણી વાવડી હવના આવકાર આલવાનો છે. ગમતો મોણા આવે તો એ, ના ગમતો મોણા આવે તો એ, પણ મનને મારી લાખમણ ઝેર પી કોણીથી પાતળા થઈ આ દીવાને હાચવીને રાશી અને હું અંથોની માતા બોલતી છું. મારા દીપોના ભગવાન કહેતા હશે આ વાહગનામાં અમદાવાદના વાહગનામાં જો હોનાનો મોર ના મેલાવું મારી ખટોણાની માતાનું નામ છે. ભાઈ સભાવાળું ગમે ગમોના દેહીઓ, ગમે ગમોના પટેલો, જે દાડ બહુ મોટું જીગરભાઈ કર્યું. હું હબરના દેળની હું એમ બિયાળાની સભાવાળો હવની જતા.
ભાઈ નવઘણ ભુવા, પિલવાઈના મહેમાનો, સભાવાળો, દેવપુરના પટેલો, ગમે ગમોના દેહીઓ, ગમે ગમોના મહેમાનો, ચૌધરી દરબાર ઠાકોર, મારી અઢારે આલમનો મજા. એવું પટેલ મારા સધીના ભગવાન કહેશે, મારા દીપોના પ્રભુ કહેશે. ઓના ફૂલ હોનાના, ઓની ચંદ્રીએ મજા, ઓના મોઢવે મજા. એવું જીગર વિક્રમ, પિલવાઈના દેહીઓ, પિલવાઈના પટેલો, ફરતા શ્યામાળાના મહેમાનો, ગવૈયો મજા, એવું મારા દીપોના ભગવાન કહેશે. એવું અરજી ખટડાની દેવી કહું છું. આ તારો જગન હોનાનો, તારું દેરાહરું હોનાનું, તારી પટેલની હોજવેણના મજા, દીકરી દીકરાના મજા. એવું મારા દેવની હું કાળા કરશનની માતા છું. ભાઈ ઘડીના દેહીઓ ખમા તમને. તારો જગન હોનાનો ગોવાળ ખમણ મારા દીપોના પ્રભુ, આ ચંદણી રોમ નેવર નારણ ખમા કર્યો છે. વગાડ વગાડ મોહન દેવની.